નમસ્તે, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. તો મિત્રો, આજે આપણે પ્રમુખ સ્વામી મહારાજના જીવન ચરિત્ર વિશે જાણવા માટે આગળ વધીશું. પરંતુ એ પહેલાં જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો તેને સબસ્ક્રાઈબ કરો અને આગળના વિડીયો ના જોયા હોય તો તેને જોઈ લો. તો હવે તેમાં આગળનો પ્રસંગ આવે છે તપની તાલીમ. આ વિચરણમાં એકવાર વસો મુકામે પણ શાંતિલાલને શાસ્ત્રીજી મહારાજનો ભેટો થઈ ગયેલો. ગામના જૂના સ્વામિનારાયણ મંદિરમાં સૌનો ઉતારો હતો. આ રોકાણ દરમિયાન એકાદશી આવી. તે દિવસે શાસ્ત્રીજી મહારાજે શાંતિલાલને નિર્જળા ઉપવાસ કરવાનું કહ્યું. તેથી જીવનમાં સૌ પ્રથમવાર નિર્જળા ઉપવાસ તેઓએ આ પ્રસંગે કર્યો. પરંતુ આવા વ્રત તપનો મહાવરો ન હોવાથી શાંતિલાલને ઉપવાસમાં ખૂબ કષ્ટ પડ્યું. પણ કષ્ટથી કાયર થઈ જાય એવા તેઓ ક્યાં હતા? આખો ઉપવાસ તેઓએ નિર્જળા જ ખેંચી કાઢ્યો. બારસના દિવસે સવારે 6:30 વાગ્યે શાસ્ત્રીજી મહારાજે શાંતિલાલને જગાડ્યા. શાંતિલાલ સ્નાન પૂજાથી પરવાર્યા એટલે શાસ્ત્રીજી મહારાજે તેઓને ખીચડી અને છાશ જમાડીને પારણા કરાવ્યા. પરંતુ તે ખાતા વેત શાંતિલાલને ઉલટી થઈ ગઈ. પછી ફુદીનો નાખીને ઉકાળો પીવડાવ્યો ત્યારે કંઈક ઠીક પડેલું. આમ શાસ્ત્રીજી મહારાજની કસણીમાં શાંતિલાલ પર પાર ઉતરી ગયા. તેથી શાસ્ત્રીજી મહારાજે તેઓ પર ખૂબ રાજીપો વરસાવેલો. આ પછી તો તેઓને નિર્જળા ઉપવાસ એવા કોઠે પડી ગયા કે જીવનના છઠ્ઠા દાયકા સુધી તેઓએ આ જ રીતે એકાદશી આદિવ્રતના ઉપવાસ કરતા રહેલા. ઉપવાસની સાથે આ ગામની અન્ય એક સ્મૃતિ વગોળાતા સ્વામીશ્રી કહેતા, હું નાનો હતો ત્યારે વસો ગયો હતો. શાસ્ત્રીજી મહારાજ સાથે હતા. ત્યાં સવારથી કથા વાર્તા શરૂ થાય તે ઠેઠ બપોર સુધી. સાંજે પાછા 4 વાગે બધા આવી જાય તે સંધ્યા આરતી સુધી કથા વાર્તા થાય. વડીલો કેડિયું ખેસ પહેરીને આવે અને પાઘડી ઉતારી માળા રાખીને ફેરવે. ત્યારે સમૃદ્ધિ આટલી નહીં પણ સત્સંગ સારો એવો હતો. હરિભક્તો પણ કથા કરતા. આમ નાનપણથી જ શાંતિલાલનો સ્વભાવ ગુણગ્રાહક. જ્યાં જે પણ સારું દેખાય તેની તેઓ તરત નોંધ લે. વર્ષો સુધી તેને મનોમંજુષામાં સાચવી રાખે. આ અરસામાં શાસ્ત્રીજી મહારાજની સાથે નગાસર સુધીની ખેપ પણ શાંતિલાલે કરેલી. તે વખતે રાત્રે 8 વાગ્યે સૌ જખવાડા સ્ટેશને પહોંચેલા. અહીં ગાડાની કોઈ વ્યવસ્થા થઈ નહોતી. તેથી શાસ્ત્રીજી મહારાજ ગાંતરિયું કેડે વીંટીને એક હાથમાં લાકડી અને બીજા હાથે હરિભક્તનો હાથ પકડી ચાલવા લાગ્યા.
સૌએ ગાડા માટે રોકવા વિનંતી કરી, પણ તેઓ તો ચાલતા જ રહ્યા. શાસ્ત્રીજી મહારાજની સાથે શાંતિલાલ 2 કલાકનો પંથ પગપાળા કાપીને રાત્રે 10 વાગ્યે નગાસર પહોંચેલા. આમ તેઓના વિચરણનો દોર સદા સધાયેલો જ રહેતો. આગળ જતાં જેઓના વિચરણના થોકબંધ પાનાઓ લખવાના હતા તેની જાણે આજ પ્રસ્તાવના લખાઈ રહેલી. નગાસરથી શાંતિલાલ અમદાવાદ આવ્યા ત્યારે અહીંની રંગીલા પોળમાં જેઠીબાને થતી સમાધિના દર્શન પણ તેઓએ કરેલા. તે વખતે ગુલઝારીલાલ નંદા પણ ત્યાં હતા, જે આગળ જતાં બે વાર ભારતના કાર્યકારી વડાપ્રધાન બનેલા અને ભારત રત્નના ખિતાબથી પણ વિભૂષિત થયેલા. તો મિત્રો, આ હતો તેમનો અનોખો પ્રસંગ. જો તમારે પ્રમુખ સ્વામી મહારાજના જીવન ચરિત્ર વિશે આગળ જાણવું હોય તો કમેન્ટ કરો, લાઈક કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.